જય માતાજી દર્શક મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો જિગ્નેશ કવિરાજના આશિકો ચાહકો માટે ખુશ ખબર, જિગ્નેશ કવિરાજ એક ધમાકેદાર નવું ગુજરાતી ફિલ્મ લઈને આવવા જઈ રહ્યા છે. કાલ સવારે તેનું મુહૂર્ત પણ થઈ ગયું છે, જે તમે ફોટા જોઈ શકો છો. તો જિગ્નેશ કવિરાજનું જબરજસ્ત ફિલ્મ આવવાનું છે અને તે ફિલ્મની વાત કરીશું તે પહેલાં તમે ચેનલ પર નવા આવે તો ચેનલને ઘંટો દબાવીને સબસ્ક્રાઈબ કરી લો. તો જિગ્નેશ કવિરાજના આવનારા ફિલ્મનું ટાઇટલ છે કે Kankotri. આ ફિલ્મ જોરદાર લખી છે કે કે મકવાણાએ અને ડિરેક્ટર છે કીર્તિશ બેલદાર. તો જિગ્નેશ કવિરાજનું આ ધમાકેદાર નવું ફિલ્મ એટલે કે Kankotri જોરદાર ફિલ્મ છે મિત્રો. અને આ હાલ તે ડેરોલ ગામમાં શૂટિંગ ચાલુ થઈ ગયું છે. તે શૂટિંગના વિડીયો ફોટા પણ વાયરલ થયા છે, જે તમે જોઈ શકો છો. તો જિગ્નેશ કવિરાજના ફિલ્મની સ્ટોરીની વાત કરીએ તો સ્ટોરી કંઈક આવી રીતે ચાલુ થાય છે અને સ્ટોરીમાં હિરોઈન તરીકે તમને રિયા જયસ્વાલ જોવા મળવાના છે. તો જિગ્નેશ કવિરાજનું આ ધમાકેદાર નવું ફિલ્મ એટલે કે Kankotri ટૂંક સમયમાં તમારા નજીકના સિનેમાઘરો પર રિલીઝ કરવામાં આવશે. હાલ તે મૂવીનું શૂટિંગ પણ શરૂ થઈ ગયું છે, જે તમે વિડીયો ફોટા જોઈ શકો છો. તો આ વાત કરીએ આર્ટિસ્ટની, તો Jignesh Barot, જીતુ પંડ્યા, કેતન રાવલ વગેરે કલાકારો જોવા મળવાના છે અને હિરોઈનમાં તમને રિયા જયસ્વાલ જોવા મળશે. તો જિગ્નેશ કવિરાજનું આ ધમાકેદાર નવું ફિલ્મ એટલે કે Kankotri તમને મળે કે ના મળે, પણ જિગ્નેશ કવિરાજને તો Kankotri મળી ગઈ છે. તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે.